ખાવડાની અંદર મોટી સંખ્યામાં અહીંયા દારૂ વેચાય છે કંપનીમાં. આ જે જોઈએ
પોલીસ એમને છૂટ જ આપેલો છે.
હા.
ખુલ્લેઆમ વેચે છે. ખાવડા પોલીસ છૂટ આપેલો છે એમને. ને ખાવડા પોલીસના જે કર્મચારી છે એમના સાથે મળેલા છે. એ બોર્ડરથી દારૂ એ લોકો જ લઈને અહીંયા આવે છે.
આ પટનીભાઈ, અહીંયા ગાડીમાં નંબર પ્લેટ જ નથી.
दे दो, दे दो उनको, दे दो, पैसा दे रहा है बेचारा, दे दो, क्यों नहीं दे रहे उनको माल? हाँ?
इंग्लिश डीसी वाले।
नहीं, बात करने का जरूर नहीं है। उसको बोलो, वो खावड़ा, उसको बोलो कोटड़ा सरपंच है इसाक समा। हाँ, कोटड़ा गांव का सरपंच है, बोलो ये तुम खुलेआम भेज रहे हो, तुमको किसने बोला है यहाँ भेजने के लिए? दारू छूट है क्या? કચ્છ જિલ્લાની ભુજ તાલુકાની પોલીસ સાથે રહીને આવા કામ કરે છે. જો ખુલ્લેઆમ દારૂ વેચાય છે ગાંધીની ગુજરાતમાં. ગાંધીની ગુજરાતમાં દારૂ વેચાતો નથી તો અહીંયા વેચાય છે કચ્છ જિલ્લાની અંદર, ભુજ તાલુકાના ખાવડા વિસ્તારમાં ખુલ્લેઆમ વેચાય છે. કારણ કે વિશાલ પટેલ સાહેબ જે ભેગા છે એ વેચાવે છે પાર્ટનર રહીને ભેગો. પોલીસ સ્ટાફને બધી ખબર છે. એવા 10 પોઈન્ટ છે, એક નથી અહીંયા. આપણે પોલીસ બોલાવી એમને કેટલા કલાક થઈ ગયા? 3 કલાક થઈ ગયા. હમણાં પોલીસ આવી છે. તો અહીંયા કેમ આ આવડો બધો દારૂ મળે છે ખુલ્લેઆમ? એના માટે મળે છે કે પોલીસ એને ભેગી છે. વિશાલ પટેલ ખાવડા વિસ્તારના પીઆઈ છે, પછી હિતેશ છે, હિતેશ ગોર છે, પછી એમના જોડે જયેશ છે, એ જોડે છે. એ અહીંયાથી બોર્ડરની અંદર દારૂ કેમ આવે છે? કચ્છની અંદર, કચ્છથી ક્યાંથી દારૂ આવે છે? કેમ આવે છે દારૂ? એટલે પોલીસ સ્ટેશનને બધી ખબર છે, એ ભેગા રહીને અહીંયા દારૂ વેચાવે છે. એવો એક પોઈન્ટ નથી, 10 પોઈન્ટ છે ને એ લોકો ઉપર કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. ને સરકારને મારી અપીલ છે કે એ બંધ થવું જોઈએ. અમારા વિસ્તારની અંદર દારૂ ખુલ્લેઆમ વેચાય છે. ખાવડામાં એક મોટામાં મોટો પોઈન્ટ છે લુડિયા પાસે, ને બીજો પોઈન્ટ છે અહીંયા કંપનીની અંદર, દરેક કંપનીની અંદર એવા પોઈન્ટ છે દારૂના, ને ખુલ્લેઆમ દારૂ એ લોકો પાસ કરાવીને આપે છે. અહીંયા પીઆઈની ગાડી જ આવે છે સાથે સાથે પાસ કરાવવા માટે. એ લોકો કેમ દારૂ લઈ આવે છે અંદર? આ ગુજરાત છે, સ્કેનર સાથે દારૂ. ભાઈ, દારૂ લ્યો, ઓનલાઈન પેમેન્ટ કરો.